आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
DHOLKA ચંડીસર ગામે ધોધમાર વરસાદથી ખેતરો અને રસ્તાઓ ધોવાયા, ખેડૂતો પરેશાન. ધોળકા તાલુકાના ચંડીસર ગામે છેલ્લા 2 દિવસથી પડેલા ધોધમાર વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં ભારે નુકસાન થયું છે. ગામના ભાઠા વિસ્તારમાં વરસાદી પાણીના તીવ્ર વહેણના કારણે લગભગ 30થી 40 વીઘા જમીન ધરાવતા ખેતરો ધોવાઈ ગયા છે. ખેડૂતોની ઉપજ માટે ઉપયોગી આ જમીન નષ્ટ થતાં તેઓ ખૂબ જ આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છે. એ સાથે ચંદીસર ગામથી ખેતરો તરફ જતો મુખ્ય માર્ગ પર વરસાદી પાણીના ઘસારા કારણે ધોવાઈ ગયો છે, જેના કારણે ખેડૂતો અને પશુપાલકોને રોજિંદા જવાના રસ્તામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક ખેડૂતોની માંગણી છે કે તંત્ર તાત્કાલિક સ્થળ પર સર્વે કરી અને સંપૂર્ણ નુકસાનીની યોગ્ય તપાસ કરીને તેઓને યોગ્ય વળતર આપવાનું આયોજન કરે. Reporter Ajay Rabari, Dholka, India TV live.
Sisodiya Navalsang Bhagabhai, ગામ ચંડીસર, તાલુકો દ્વારકા, જિલ્લો અમદાવાદ. મારે આ 1.5 વીઘો જમીન મારા ખાતે હતી, આટલી હતી, એ નદીના પાણીથી ધોવાઈ છે. આજુબાજુનું ઘણું નુકસાન છે. સરકાર કાંઈક મદદ કરે એ માગણી, બીજું તો શું માગણી અમારી?
મારું નામ હેમંતસંગ માનસંગ સિસોદિયા, ચંડીસર ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ. છેલ્લા 2-3 દિવસથી અતિશય ભારે વરસાદને કારણે ચંડીસર ગામની આ જમીનોની અંદર 20-25 વીઘા જમીનની અંદર સતત ધોવાણ થઈ ગયું છે અને ચંડીસર ગામની અંદર જે જવાનો રસ્તો છે ખેતરમાં એ બિલકુલ ધોવાઈ ગયો છે. તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આનું સર્વે કરી અને આ રસ્તો ખેડૂતો માટે જાય એવો રિપેરિંગ કરે એ મારી ઉગ્ર માગ છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।